ભારતની ઉગતી સંસદીય લોકશાહીમાં સંગીન પ્રણાલિકાઓ પાડનાર આદર્શ અધ્યક્ષ મનાતા એવા શ્રી ગણેશ વાસુદેવ માવળંકરની 136મી જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. ભારતની ઉગતી સંસદીય લોકશાહીમાં સંગીન પ્રણાલિકાઓ પાડનાર આદર્શ અધ્યક્ષ મનાતા એવા શ્રી ગણેશ વાસુદેવ માવળંકરની 136મી જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સ્વાતંત્ર્ય સેનાની અને આઝાદ ભારતની પ્રથમ સંસદના પ્રથમ અધ્યક્ષ શ્રી ગણેશ વાસુદેવ માવળંકરની તારીખ 27 નવેમ્બરે 136મી જન્મજયંતિ નિમિત્તે ગુજરાત વિધાનસભા પોડિયમ ખાતે તેમના તૈલચિત્ર પર ભાવસભર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વિધાનસભાના નાયબ દંડક વિજયભાઈ પટેલ સહિત ધારાસભ્યો કમલેશ પટેલ, ભગવાનભાઈ કરગટિયા અને વિધાનસભાના ઉચ્ચ અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહીને શ્રી ગણેશ વાસુદેવ માવળંકરને પુષ્પ અર્પણ કરીને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપી હતી. માવળંકર દાદાના હેતાળ નામથી લોકહૃદયમાં પ્રતિષ્ઠિત બનેલા શ્રી ગણેશ વાસુદેવ માવળંકરનો જન્મ વડોદરા ખાતે 27મી નવેમ્બર 1888માં થયો હતો. તેમણે રાષ્ટ્રના મુક્તિ સંગ્રામમાં દરેક તબક્કે ભાગ લીધો અને વર્ષ 1913માં વકીલ તરીકેની કારકિર્દી શરૂ કરી હતી. ત્યારબાદ વર્ષ 1914થી સરદાર પટેલ અને વર્ષ 1916થી પૂજ્ય મહાત્મા ગાંધી સાથે મુક્તિ સંગ્રામથી જાહેર જીવનની શરૂઆત કરી. દાદા સાહેબે આઝાદીના સંગ્રામમાં મુખ્ય ભાગ ભજવ્યો હતો. માવળંકર દાદાએ વ્યક્તિગત સત્યાગ્રહ અને ખેડાની લડતમાં ભાગ લઈ કુલ 33 મહિના કારાવાસ ભોગવ્યો હતો.